આધાર પુરાવા વગરના પ્લાસ્ટીકના ગ્રાઉડીંગ સાથે એક ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તેમજ આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ A S I Pradyumansinh Gohil, police head constable Rajdeepsinh Gohil તેમજ પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ રબારી તેમજ મહેશભાઈ ચૌહાણનાઓ મુન્દ્રા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નાના કપાયા હાઈવે રોડ પર એક સફેદ કલરની બોલેરો પિકઅપ, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર બીઝેડ અડતાલીસ પચાસ વાળી ગાડીમાં એક ઈસમ ગેરકાયદેસર રીતે પ્લાસ્ટિકના ગ્રાઉન્ડિંગ બિલ કે આધાર પુરાવા વગર ભરી લઈ જઈ રહેલ છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મજકૂર ઈસમ મુસ્તફા રમજાન સુમરા, ઉંમર વર્ષ પચીસ, મૂળ રહે સુરલભીટ રોડ, લખુરાઈ, તાલુકો ભુજ, હાલ રહે ગુંદાલા, તાલુકો મુન્દ્રાવાળો મળી આવેલ અને તેના કબજાના વાહનના પાછળના ભાગે જોતા સફેદ કલરની બોરીઓમાં પ્લાસ્ટિકના ગ્રાઉન્ડિંગ ભરેલ હોય, જેથી મજકૂર ઈસમ પાસે આ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ બાબતે પૂછતા નહીં હોવાની હકીકત જણાવેલ અને આ મુદ્દામાલ એહજાજ સુલેમાન કેર રહે મુન્દ્રાવાળાએ તેના વાડા ઉપરથી ભરી આપેલ હોવાની જણાવેલ. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: પ્લાસ્ટિકના ગ્રાઉન્ડિંગ કુલ અઠ્યાવીસો કિલોગ્રામ, કિંમત રૂપિયા છપ્પન હજાર. Bolero pickup registration number G J બાર બીઝેડ અડતાલીસ પચાસ, કિંમત રૂપિયા પાંચ લાખ. આ તમામ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવેલ છે.